લાખ લાખ દીવડાની આજી માં ખોડલ માની થાય.
માડી કંકુરે કેસરના દેવી તને દાટના છંટા.
હે કંકુરે કેસરના માડી તને છાટણા ઝંડા.
હે જોગ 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 હું કરતો માડે સામુંડ સામુંડ કરતો દે આવજો ને મારે ઘેર.
આવજો રે મારે ઘેર.
કંકુરે કેસરના દેવી તને સાટણા
ઝંડા. હે કંકુરે કેસરના દેવી છાટણા ઝંડા.
હો કર્પૂર ગૌરમ કરુણાવતારો સંસાર સારો ભુજગેન્દ્રારો.
સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
બોલ શ્રી જ્યોતિ માત કી, ચામુંડ માત કી, ખોડિયાર માત કી, વડવાળા દેવ કી જય.
બેહી જાઓ બધા, બેહી જાઓ.
બધા શાંતિથી બેસી જાઓ, પેલા શાંતિથી બધા બેસી જાઓ.
શાંતિથી પેલા બેહી જાઓ બધા. જય હો, જય હો.
ખમા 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 ખમા, બેસી જાઓ પેલા શાંતિથી બધા.
પાણીની પ્રદક્ષિણા કરી લ્યો થાળીની બહાર. એક ચમચી પાણીની પ્રદક્ષિણા કરી લ્યો.
ઓમ યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરં કૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં
પદે પદે. થાળી હાથમાં લઈ માતાજીને આરતી આપી દ્યો. મઠમાં થાપણમાં બધે આરતી આપી દ્યો. દેવા
દેવંદનમ દેવંદનમ દેવતાન વંદનમ વંદનમ
દેવાભિવંદનમ. બોલો
પોતે આરતી લઈ લ્યો. આત્મકલ્યાણાર્થે આત્મશાંત આત્માભિવંદનમ વંદનમ.
હાલો બાપા, આરતી લઈ લ્યો તમે પોતે.
પછી બધાને આપી
આત્મકલ્યાણ અર્થે આત્મચક્ષુ અભિવંદનમ.
પછી બે થાળી બહાર જવા દો એટલે બધા ભક્તોને આરતી આપી દેજો. બે થાળી બહાર જવા દો એટલે બધા ભાઈઓને બહેનોને આરતી આપી દેજો.
હાલો ભાઈ, પાણીની જણ ચમચી ભરી રાખો. એક થાળી આરતી લઈ લેવી. એ અરવિંદ કુમાર, એકાદી આરતીની વ્યવસ્થા કરો ને. એક તાંગડો ખાલી કરીને તો બધે ફરે તો શું છે? એ થાળી જ મૂકી દો, એમાં ઘી નાખીને તાંગડામાં આ તાંગડો ખાલી કરી નાખો ને ન્યા એકરામાં. પાણીની ચમચી જણ ભરી રાખો ભાઈ.
અત્રાગમા મંગલ માસે પૂર્વોક્ત સંકલ્પ અનુસારેણ જોગ માતા મઠ સાનિધ્યે ચંડી યાજ્ઞાખ્ય કર્મ પરિપૂર્ણ અસ્તુ પરિપૂર્ણ. મૂકી દો પાણી નીચે જમીન ઉપર. હા, હાલો. આ આરતી ફેરવો, પેલા બધા આરતી આપી આવો. હાલો બાપા, હરિઓમ.
પાણી પીશો બાપા? નો ઘડે પીવાય આ.
હાલો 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 હાલો. બાકી બધા જેટલા બેહી ગયા છે ને હાથ કે એ બધા હાથમાં ફૂલ ચોખા રાખજો બાપા. હાલો, બધા ફૂલ ચોખા હાથમાં રાખો. ક્યાં બેઠા બેઠા ફૂલ ચોખા લ્યો હાથમાં.
ચાલો, ફૂલ અને ચોખા હાથમાં રાખી દેજો ભાઈઓ.
હાલો, હાથમાં બધા ફૂલ ચોખા રાખો. ફૂલ ચોખા રાખી કહેવાય છે કે યદ ભાવો તદ ભવતી. જેટલો ભાવ થાય ને એટલો બધાએ કરવાનો. બે હાથ જોડી રાખવાના અને હવારથી લઈ અને ભગવતી પાસે આપણે કાલાવાલા કરીએ છીએ. ભગવતીને પ્રસન્ન કરવા માટે આપણે જે નવચંડી યજ્ઞનું આપણે અહીંયા કાર્ય કર્યું છે બાપા, તો ભગવતીને કહેવાનું, ભગવતી મારા મન દ્વારા, મારા તન દ્વારા, મારા કાયા દ્વારા જે કોઈ ભૂલચૂક થઈ હોય ને માં, તો હાચી ખોટી ભૂલ છે ને તું ભૂલી જાજે ભગવતી. અને તારા બે હાથના આશીષ અમારા આખા હાંબડ કુટુંબ ઉપર રાખજે. તારી મીઠી અમર, તારી મીઠી જે નજર છે ને ભગવતી, અમારા કુટુંબ ઉપર સદાયને માટે રાખજે. અમારા ઘરમાં ક્યારેય કોઈ ઓસાળો ન રહે. જેને જે ભગવતી ખૂટતું હોય ને એ બધું તું અર્પણ કરજે માં. પણ આ કાર્ય દરમિયાન, આ યજ્ઞ દરમિયાન કોઈ નાની એવડી ભૂલચૂક થઈ હોય તો માં કહેવાય છે કે અમે તો તારા બાળ છીએ કે ભાઈ પુત્ર કપુત્ર થાય પણ ક્યારેય માતા કુમાતા ન થાય. ભગવતી કાંઈ તો ભૂલચૂક થઈ હોય ને તું માફ કરી દેજે. હાલો, બધા બે હાથ જોડી રાખો. જેટલો ભાવ થાય એટલો કરો. ભગવતીને વિનંતી કરો માં. હો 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 હલો, જે હો ગણો એવો તમારો પુત્ર જાણીને પાળજો, મને પાપના પંથે જતા અધ વચ્ચેથી પાછો વાળજો. તારા સિવાય આ જગતમાં મારું નથી કોઈ જોધમાં, ડૂબતો બચાવવા બાળને માં સિંહે ચડીને આવજો.
નમસ્કારમ સમર્પયામિ. વધાવી દો બેઠા બેઠા માતાજીને. હાલો હાથકવાળાના જે બેઠા છે એના બેનું આવ્યો હોય એ પોગી જાજો છેડા છેડી છોડવા. છેડા છેડી છૂટે એટલે જે કાંઈ આપવાનું હોય આપી દો, પણ ઊભા ન થતા હો હાથકવાળા નો કઈ ત્યાં સુધી. હાલો બેનો આવ્યો હોય, નો બેનો હોય તો હાથ ઊંચો કરજો આય. હાલો છેડા છેડી છોડવા માંડજો. હાલો હાથકવાળાના બેનો.
હાલો બહેનો શેરા છોડી છોડવા માટે આવી જાઓ ફટાફટ.
આ ગરમીનું નો રે બાપા અહીંયા આવી.
હાલો બધા પોતપોતાની બેનું બોલાવી લો, છેડા છેડી છોડાવી નાખો બાપા. હાલો ભુવા પડિયારને છૂટી ગઈ છેડા છેડી. આ તો હાલો બેનું બોલાવી લો. હાલો જલ્દી ઉતાવળ રાખજો બાપા, પોતપોતાના બેનુને બોલાવી લ્યો, છેડા છેડી છોડી નાખો.
વધાવો એક વધાવો લઈ લ્યો.
શીનો લેવો?
ગોળો
જાઓ તો ખરા ભુવા.
જો હવે ઈ ઓલા જોવે ઘડેક તો રહ્યો. એ ભલે પણ ઘડેક રહ્યો. હા જો 1000 રૂપિયા તૈયાર રાખજે તો હું તને ધફો પહેરી બેસી ગયો.
હાલો બધાની છેડા છેડી છૂટી ગઈ બાપા.
એ બેનું બોલાવો અને છેડા છેડી છોડાવી નાખો બાપા, એટલે આપણું કાર્ય છે આગળ અવિરત ગતિ થાય એની. એ બેનોને બોલાવી લ્યો અને છેડા છેડી છોડવી નાખો.
હાલો ભાઈ, ભુવા પટિયાર નું શું થયું બાપા? શેડા શેડી છૂટી ગયા? હા હાલો ભાઈ, સમજાવો. 2 મિનિટ ભુવા બે જો પટિયાર ના ભુવા. હાલો ભાઈ રાજભાઈ.
હાલો બધા પેલા છે ને હાથમાં ફૂલ ચોખા રાખો બાપા. હાલો બધા જણ છે અને બેનો છે ને અમારા, એ બધા હાથમાં ફૂલ ચોખા રાખજો. આ વચ્ચે જેટલા બેનો ઊભા છે ને બધા ઘડી હેઠા બેસી જાઓ અહીંથી, એટલે દેખાય બધું. એ ઓલા પણ જો ઓલા બધા બેનો ઊભા છે ને હેઠા બેસી જાઓ. આ વચ્ચે જેટલા ઓલા બેનો ની બધા ઊભા છે હેઠા બેસી જાજો ઘડીક વાર. હાલો એટલે આપણું કાર્ય બાપા આગળ વધે. છેડા છેડી છોડી પોતપોતાનું થાનક લઈ લ્યો. એ હાલો બધા હવે સાંભળો છો અહીંયા તો હોકારો કરજો બાપા.
એ પેતરો જો એમાં કાંઈ ન હોય.
એ હાલો અહીંયા બધા બાકી બસે ઊભા છે, થોડાક નડે છે, ઘડીક આઘા જાઓ ને બાપા. ઓલી બાજુ બધા બેન ની બધા બેહી જાઓ કે ઘડીક વાર, એટલે આપણું કામ આગળ વધે.
તમે ચાલુ કરો, તમે ચાલુ કરો.
હાલો બધા હાથમાં ફૂલ ચોખા રાખ્યા, હા પાડો, જેને રાખ્યા હોય આમ જોરથી હોકારો કરજો બધા.
અરે ભાઈ બંધો ઘડેક વૈસે નો હાલો.
હાલો એ ઓલા બધા છોકરા બેરું કે બધું થઈ ગયું, ઘડીક હેઠા બેસી જાઓ.
તમે વ્યા જાઓ બાપા.
હાલો હવે બધા હાથ જોડી રાખો ભાઈ.
હેલો,
હાલો બધા અહીંયા ધ્યાન આપો બાપા ઘડીક વાર, અને હાથ જોડી રાખજો બધા. હાલો બે હાથ જોડી રાખો. હરી ઓમ
વચમાં જેટલા છે ને વચમાં બે ઊભા છે ને ભાઈ, મહેરબાની કરીને 5 મિનિટ માટે બીજા ઓલા ધૂણે છે ત્યાંની વાત નથી કરતો, બાકી બીજા બધા ઘડીક બેનું બી દીકરીઓ શેડા શેડી છૂટી ગઈ હોય તો બહાર આવતા રહ્યો ઘડીક. હાલો ભાઈ.
હાલો બધા બે હાથ જોડી રાખો. હરી ઓમ જગને હે જગને હય
ચંદ્રદેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન તે હનાકમ મહિમાનઃ સચંદ્ર યત્ર પૂર્વે
સાધ્યા સંતિ દેવા. હાલો હવે સાંભળો બાપા, માણસ આપણે જે માણસ છે ને, માણસનો વ્યવહાર કેવો છે ખબર છે? આપણે કોક આગળ નેમા હોય ને બાપા, સાંભળજો, માણાનો વ્યવહાર કેવો છે કે ભાઈ હવે દેવની ગતિની વાત થાય છે. માણાનો વ્યવહાર કેવો છે, કોકને 5 ઉછીને આપ્યા હોય ને કે 5-10 ઉછીને આપ્યા હોય ને તો પાછા આવવાની લાલચ રાખે. કોક માણસ કોક માણસની આગળ નેમો હોય, કોકનું કાર્ય કર્યું હોય ને તો ભીડ પડે તો એ કામ આવે. એવી રીતે ભગવતીના સાનિધ્યમાં આ તો દેવગતિની વાત થઈ બાપા. સવારથીના બેઠા છીએ, જે જે ભગવતીને ભીડ પડી હોય ને આપણા કુટુંબમાં, જેને જેને જે કાંઈ ઘટતું હોય એ ભગવતી પાસે કહેવાનું, ભગવતી મારી આશ છે ને તું આ પૂરી કરજે. પણ દીધા વગરનું તો કેમ લેવું? જુઓ, કોઈ પણ યજ્ઞમાં નિયમ છે કે યજ્ઞ પૂરો થાય, થાપણમાં ભગવતી પાસે જો જ્યાં સુધી દક્ષિણા એટલે દાન ભગવતીને ન જાય ત્યાં સુધી યજ્ઞ પૂર્ણ થયો એમ કહેવાતું નથી. જો જો ને જો આજે કોઈ મન મોળા રાખવાના નથી, કાંઈ ઘડીએ ઘડીએ રોજ રોજ આ યજ્ઞ કરવાના નથી. આજે ભગવતીની દયા હોય અને ભગવતીને જેને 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 હારું આપ્યું હોય બાપા, અને જો આપશો ને તો જ માતાજી આપશે. ખાલી લઈ લેવું છે, ભેગું જ કરવું છે, એમ ભગવતી નવરી નથી. અહીંથી પેલા કુંડથી ઊભું થવાનું, તમારા ફૂલ ચોખ આજે ફૂલ હાથમાં લીધા ને ફૂલ ચોખા એ માતાજીના થાપણમાં વધાવવાના અને ત્યાં ભગવતીને આજે મીઠી દક્ષિણા દેવાની છે. તમે કંઈક સારું આપશો ને તો સારું ભગવતી તમને આપશે. જેના મન મોળા હોય ને ત્યાં ભગવતી નો હોય. આજે વર્ષી જાજો બાપા, અને જે કાંઈ ભગવતીને અર્પણ કરવું હોય, જો માતાજી અંબે સ્વરૂપે ભગવતી જોગ વિરાજમાન છે, એના ચરણોમાં કંઈક સારું પધરાવજો. લોભ ન કરતા બાપા, બરોબર છે? હવે જો બાપા અહીં પહેલેથી ભુવો દાદા ઊભા થઈ જાઓ, તમે ઊભા થાવ, ત્યાં માતાજીને વધાવો ફૂલ ચોખાથી અને ત્યાં ભગવતીને રાજી કરો બાપા, કંઈક અર્પણ કરો એને.
કુવા પટિયાર ઊભા થઈ જાઓ, ત્યાં થાળી મૂકેલી જ છે. ગોદડું લઈ લો, પછી આ કુંડને લ્યો ભાઈ રાજભાઈ, ઈ કુંડ પછી આ કુંડ, એટલે વારા ફરતી જ બધા. અને અહીંથી પગે લાગી દક્ષિણા મૂકીને મઠમાં વિયા જાજો દર્શન કરવા સીધા. અને હવારમાં વાત થઈ એમ તમારા મા બાપને નમવું હોય તો નમજો બાપા, માતા પિતાને પગે લાગો તો જ યજ્ઞ પૂર્ણ ગણાય.
ત્યાં માતાજીને ફૂલ ચોખા વધાવી દો અને ભગવતીને આજે દિલ ખુશ થઈ અને ભગવતીની આગળ દક્ષિણા પધરાવજો બાપા, ભગવતી જાદુ આપે તમને.
હાવ આમથી જ નીકળજો, પછી ઓલી કોરથી જ કઈ સીધો આમ બધા કુંડની પ્રદક્ષિણા કરીને સીધા મઠમાં. ઓલી કોરથી ભુવા ભુવા ઓલી કોરથી આમ જો ઓલા આમ આખા બધા કુંડની પ્રદક્ષિણા કરીને માતાજીના મઠમાં. હાલો આ બીજા કુંડ વાળા ઊભા થઈ જાઓ, હમટિયાળા વાળા.
ઊભા થઈ જાઓ બાપા, ત્યાં ભગવતીને ફૂલ ચોખા વધાવી અને ભગવતીની માટે હોય ભગવતીને તો
હાલો માતાજીને પગે અને મઢે માતાજીને પગે લાગીને હવ હવની થાળી વાટકા ચમચી તાહડો ગણેશ દાદા બધું લઈ લ્યો છો.
ફૂલ ચોખાથી ભગવતીના થાપણમાં વધાવી દેવાના અને ત્યાં ભગવતીને સરસ મજાની દક્ષિણા, સારી દક્ષિણા દેવાની. એટલે ભગવતી તમને સારું દો ને તો સારું આપે, નકરું ક્યાંય મેળ આવે નહીં.
હા હા ઉભા થઈ જાઓ. હાલો બાપા, માસ્તર વાળા કુંડ આવો બધા. પગે લાગીને ઓલી કોરથી નીકળજો બાપા, બધા કુંડની પ્રદક્ષિણા થઈ જાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
દ્વારિકાના રાજા મારા વાસુદેવાય.
દ્વારિકાના રાજા મારા વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવ બોલે ના પિતૃ મોક્ષ થાય છે.
વાસુદેવ બોલે ના પિતૃ મોક્ષ થાય છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નંદ જશોદા ઘેર વાસુદેવાય.
યશોદા ઘેરે વાસુદેવાય.
મામા કંસ ઘરે વાસુદેવાય.
ભગવતે વાસુદેવાય.
દ્વારિકાનો નાથ મારો વાસુદેવાય.
દ્વારિકાનો નાથ મારો વાસુદેવાય.
રાજા રણછોડ હરિ વાસુદેવાય.
રાજા રણછોડ હરિ વાસુદેવાય.
કામણ ગારો હરિ વાસુદેવાય.
કામણ ગારો હરિ વાસુદેવાય.
ગોપીઓનો પ્યારો હરિ વાસુદેવાય.
ગોપીઓનો પ્યારો હરિ વાસુદેવાય.
વૃંદાવન વાસી હરિ વાસુદેવાય.
વૃંદાવન વાસી હરિ વાસુદેવાય.
ધન્ય ઘડી ધન્ય ભાગ વાસુદેવાય.
ધન્ય ઘડી ધન્ય ભાગ વાસુદેવાય.
આંગણે રૂડો અવસર વાસુદેવાય.
આંગણે રૂડો અવસર વાસુદેવાય.
પરભુના તો પુણ્ય પાક્યા વાસુદેવાય.
ન તો પુણ્ય પાયકા વાસુદેવાય.
ઓ દ્વારિકાનો નાથ હરિ વાસુદેવાય.
દ્વારિકાનો નાથ હરિ વાસુદેવાય.
એ ગોપીઓનો પ્યારો હરિ વાસુદેવાય.
ગોપીઓનો પ્યારો હરિ વાસુદેવાય.
એ દિલનો દાતાર હરિ વાસુદેવાય.
દિલનો દાતાર હરિ વાસુદેવાય.
કરે એવી કૃપા પ્રભુ વાસુદેવાય.
હરિ એવી કૃપા હરિ વાસુદેવાય.
ધન્ય ઘડીને ભાગ્ય હરિ વાસુદેવાય.
ઘડીને ભાગ્ય વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હે મારી જોધમાં છે દયાળી હો માં, મારી જોધમાં છે દયાળી રે હો માં, માડે જીવતા રાખ્યા તારા બાળને ઓ માં, એ માડે ખમ્મા કઈ ખોળે લેજે માવડી ઓ માં, એ મારે ચામુંડ છે દયાળી રે ઓ માં, માડે ખોડિયાર છે જોગ માયા રે ઓ માં, માડી મગર પર સવારી માવડી રે માં, એ માડે મગર પર સવારે મારે માવડી રે માં, હે તો હાંબડ કુળની માતા રે ઓ માં, આ તો હાંબડ કુળની માતા રે ઓ માં, માથે રાખજે મીઠી મેર રે ઓ માં, માથે રાખજે મીઠી મેર રે ઓ માં, હે માડે બાલુડા તારા વિનવે છે ઓ માં, માડે બાલુડા તારા વિનવે છે ઓ માં, એ કોક દી દર્શન દિયો દિયો ને મોરી. બોલ શ્રી ભગવાન કી જય.
હાતકમાં બેઠા હોય એવું ન હોય, કુટુંબના બધા આવજો માતાજીના માંડવામાં યજ્ઞ.